વક્તવ્ય અહીંયાથી રજૂ કરો. ભારત માતા કી.
ભારત માતા કી. આવું ના ચાલે ભાઈ, જરા બંને હાથ ઊંચા કરીને એક સાથે બોલીશું, ભારત માતા કી, વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ડાયસ પરના સૌ આગેવાનો, સમયની મર્યાદા છે એટલે કોઈનું નામ નથી લેતો, અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત આપ સૌ અલ્પેશભાઈ, ધાર્મિકભાઈ, ચિરાગભાઈ સૌના સમર્થક આપ સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અલ્પેશભાઈ સાથે ઘણીવાર મળવાનું થયું, 2022ના ઇલેક્શનમાં પણ થયું, પણ એક વાત સ્પષ્ટ છે કે આજ દિન સુધી ન તો એમણે કોઈને કહ્યું કે ન તો મેં કોઈને કહ્યું કે હું એમને ઓળખું છું કે એમને મળ્યો છું. આ જે મનમાં રાખવાની વાત છે, આ જે ગુપ્તતા જાળવવી જોઈએ, આ જે નૈતિકતા છે એ બંને પક્ષે જળવાઈ અને એના કારણે એક ભરોસો બેઠો. અને જ્યારે એમણે મુકેશભાઈ એમ કાંતિલાલ એમની સાથે મને કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા રાખીએ છીએ, ત્યારે મેં ઉપર નેતૃત્વને પણ પૂછ્યું અને એમને પણ કહ્યું કે સરસ રીતે એમને આવકારવા જોઈએ. શ્રી અમિતભાઈ શાહ સાહેબે પણ તરત જ કહ્યું કે વાંધો નહીં, એમને પણ લઈ લો. આ એક શક્તિ, આ એક તાકાત એ તમે બધા એમને આપી છે અને એટલા માટે મેં તમને બધાને પહેલા જ એનો આભાર વ્યક્ત કર્યો છે. મિત્રો, આ દેશ એક સુવર્ણ કાળમાંથી પસાર થઈ રહ્યો છે. એક પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવા આવ્યા છે કે જે 25 વર્ષ પછી આ દેશ વિકસિત હોય એનો પાયો આજે નાખીને એની કલ્પનાને સાકાર કરવા માટે એ સફળ પ્રયત્ન કરીને આગળ વધી રહ્યા છે. અને તેવા સમયે કોઈ એક વિસ્તાર, કોઈ એક વિસ્તારને કોઈ સમાજ પાછળ રહી જાય એ ક્યારેય કોઈને પાલવે નહીં. અને આપ સૌ એ તો ભારતીય જનતા પાર્ટીનો પાયો ગુજરાતમાં નાખનાર સૌથી વધુ ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો છે.
કેમ કે હું ઘણીવાર આ વાતને કહું છું કે સુરતની અંદરના રત્ન કલાકાર ભાઈ બહેનોએ, ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા આગેવાનોએ સુરતની પ્રગતિની વાત એ સૌરાષ્ટ્રમાં જઈને કરી હશે અને સૌરાષ્ટ્રમાંથી આવેલા એમના સગાવાલા એમને જ્યારે સુરતનો વિકાસ બતાવ્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી એનો સૌરાષ્ટ્રમાં પણ વિકાસ થયો. એટલે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જવામાં આપ સૌનો ખૂબ મોટો સૌથી ફાળો બહાર રહ્યો છે અને આપના જ કારણે લોકો એની પર વિશ્વાસ પણ કરતા થયા છે. એક સમય એવો હતો કે ભારતીય જનતા પાર્ટીનો આ માનગઢ ચોક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતો હતો અને આજે ફરીથી ભારતીય જનતા પાર્ટી સાથે આપ જોડાઈને એક તાકાતનું જે પ્રદર્શન કર્યું છે એના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. સુરતના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ એ તો ઇલેક્શન કરતા પહેલા જ બિનહરીફ જાહેર થયા છે, એટલે કદાચ ઇલેક્શનમાં મત આપવાનો આપને કદાચ મોકો નહીં મળશે, પરંતુ સૌરાષ્ટ્ર સહિત બાકીની જે 25 સીટો ઉપર જ્યાં પણ આપ ત્યાં મદદ કરી શકતા હોય ત્યાં મદદ કરવા માટે હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌને આહવાન કરું છું. ક્યાં મદદ કરશો એ તમે નક્કી કરો, તમે ભેગા થઈને પ્લાન કરો કે કોણ ક્યાં જશે અને ક્યાં મદદ કરશે. આ વખતે ગુજરાત એ પણ એક સંકલ્પ લઈને આગળ વધી રહ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર આપણે પ્રધાનમંત્રી બનાવવા તરફ જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ, હું જ્યારે અધ્યક્ષ નહોતો ત્યારે પણ બે વાર 26માંથી 26 સીટ જીતી છે અને મોદી સાહેબ જ્યારે હેટ્રિક કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ ગુજરાતમાં ત્રીજી વાર 26માંથી 26 સીટ જીતીને એ હેટ્રિક કરવા તરફ આગળ વધી રહી છે અને એમાં આપ સૌનું યોગદાન એ અત્યંત મહત્વનો ફાળો ભજવશે. જે રેકોર્ડ આપણે કરવાની ઈચ્છા રાખીએ છીએ, આખો દેશ જોશે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મતદાતા ભાઈ બહેનો સાથે જે સંપર્ક રાખે છે, મોદી સાહેબની યોજનાઓનો જે લાભ નીચે સુધી પહોંચાડે છે, એના કારણે મોદી સાહેબની લોકપ્રિયતા, મોદી સાહેબ પરનો વિશ્વાસ અને મોદી સાહેબ સાથેનો પ્રેમ, એમનો સ્નેહ એ પ્લસ પ્લસ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડશે. હું મિત્રો આપ સૌને એક વિનંતી પણ કરવા આવ્યો છું કે આજે જ્યારે આખા દેશમાં ઇલેક્શન છે, મોદી સાહેબે એક સૂત્ર આપ્યું છે કે અબ કી બાર 400 પાર, પણ એમાં ભારતીય જનતા પાર્ટીએ એક લાઈન ઉમેરી છે. પહેલી લાઈન છે કે ફિર એક બાર, ફિર એક બાર, અબ કી બાર, અબ કી બાર.
400 પાર, 400 પાર.
આ 400 પારનો સંકલ્પ આપણા મનમાં એક ઉત્સાહ જગાડે છે, આપણા મનમાં એક વિશ્વાસ પેદા કરે છે કે બે વાર 283 સીટ, 303 સીટ સાથે મોદી સાહેબે 30 વર્ષ પછી કોઈ એક પાર્ટીને બહુમત મળ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીને 10 વર્ષ પહેલા અને 5 વર્ષ પહેલા બંને ઇલેક્શનની અંદર પોતે એકલી સરકાર બનાવી શકે એટલી સીટો આપી હતી. પણ એનડીએ સાથે લડીને, એનડીએને પણ સાથે રાખીને મોદી સાહેબ એક વાતાવરણનું નિર્માણ કર્યું હતું. આ વખતે પણ 370 સીટ ભારતીય જનતા પાર્ટીની અને 30 સીટથી વધુ સીટ એનડીએની, એ રીતે 400 પારનો આંકડો આજે મોદી સાહેબે આપ્યો છે. પણ મોદી સાહેબનો અધિકાર છે કે મોદી સાહેબે ભારતીય જનતા પાર્ટીની 1980માં સ્થાપના થયા પછી જેટલા પણ ભારતીય જનતા પાર્ટીએ વચનો આપ્યા હતા એ બધા જ વચનો પૂર્ણ કર્યા છે. રામ મંદિરની વાત કરતા હતા ત્યારે કોંગ્રેસીઓ હસતા હતા અને એમ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી મંદિર વહી બનાએંગે તો કહે છે, પણ તારીખ નહીં બતાએંગે, એની સાથે જોડતા હતા. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે તારીખ પણ બતાવી, મંદિરનું નિર્માણ પણ કર્યું. અને આજ કોંગ્રેસીઓને જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે આ કોંગ્રેસીઓ સનાતન ધર્મમાં માનતા નથી, એ સનાતન ધર્મનો વિરોધ કરે છે. જેની અંદર આપણી આસ્થા છે, જેમાં આપણને વિશ્વાસ છે, એ ધર્મ જે રામનો નથી, એ કોઈનો નથી, એ આપણે બધાએ યાદ રાખવાની જરૂર છે. 370ની કલમ રદ કરવા માટે પણ મોદી સાહેબે આ સંકલ્પ જ્યારે 1980થી દરેક સંકલ્પ પત્રમાં કહેતા હતા, મોદી સાહેબે રાજ્યસભાની અંદર જ્યારે વાત મૂકી ત્યારે કોંગ્રેસના એક નેતાએ મોદી સાહેબને ચેલેન્જ કરી હતી કે મોદીજી 370 કો હાથ મત લગાના, હાથ જલ જાએગા, કશ્મીર મેં ખૂન કી નદિયા બહેગી. હવે ગીદડ ધમકીઓથી ગભરાઈ જાય એ નરેન્દ્ર મોદી નહીં, એ અમિત શાહ નહીં. એક કલમને ઝાટકે એક જ દિવસે રાજ્યસભા અને લોકસભામાં ઠરાવ કરીને 370ની કલમ રદ કરી નાખી. જે ખૂન કી નદીઓની વાત કરતા હતા ને, કાશ્મીરમાં એક પથ્થર પણ ઉછાળી નહીં શક્યા, એક ગોળીની જરૂર નહીં પડી, શાંતિપૂર્વક એનો અમલ થઈ ગયો. કાશ્મીરના મુસ્લિમ ભાઈ બહેનોએ પહેલી વાર એમણે કહ્યું કે અમને 1947માં નહીં, અમને તો હમણાં આઝાદી મળી છે એવો અમને ભાસ થાય છે. આ પ્રકારના એમના મનમાં જે ભાવ હતો એ ભાવ એમણે પ્રદર્શિત કર્યો હતો. તીન તલાકની વાત હતી, મોદી સાહેબે કહ્યું હતું કે અમે એને રદ કરીશું. એના કારણે જે મુસ્લિમ બહેનોએ ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે અમને પણ ડર છે કે ક્યારે અમને ત્રણ તલાક મળી જાય, અમારી દીકરીઓ, અમારી બહેનો, એમને એમનો પતિ જો તીન તલાક કહીને એમને કાઢી મૂકે તો એ અમારા ઘરે પાછા આવે, એનો પણ અમારા મનમાં ડર હતો. પણ આ ડર મોદી સાહેબે આ મુસ્લિમ બહેનોનો ડર પણ દૂર કરી નાખ્યો, એમને પણ સુરક્ષિત કરી નાખી. અને એ રીતે મોદી સાહેબે કે મુસ્લિમ બહેનોએ એવું પણ કહ્યું કે અમારા મુસ્લિમ ભાઈઓ એ કદાચ જાહેરમાં વાત સ્વીકારતા નથી, પણ એમની પણ દીકરીઓ, એમની પણ બેન તીન તલાકથી ઘરે પાછી ના આવે એની પણ ચિંતા મોદી સાહેબે કલમને એક ઝાટકે એ દૂર કરીને અમને બધાને સુરક્ષિત કરી દીધા છે. મોદી સાહેબે અનેક યોજનાઓ દ્વારા 25 કરોડ લોકોને 10 વર્ષની અંદર ગરીબી રેખામાંથી બહાર કાઢી નાખ્યા. આ દેશના ખેડૂતો માટે એમણે યોજના બનાવી. આજ દિન સુધી કોઈ સરકારે ખેડૂતો માટે યોજના નહોતી બનાવી. આ ખેડૂતો લાચાર હતા, નાની મદદ માટે પણ નાયબ મામલતદાર પાસે એક સામાન્ય અધિકારીને અરજી કરતા હતા અને કહેતા હતા કે અમને તકલીફ છે, મદદ કરો, લાચારી પ્રકટ કરતા હતા. મોદી સાહેબે કહ્યું કે આ ખેડૂત અન્નદાતા છે, એ લાચાર ના હોઈ શકે, એને અરજી કરવાની જરૂર નથી, કોઈ વચેટિયાની જરૂર નથી, કોઈ દલાલની જરૂર નથી. જેનું સાત બારમાં નામ છે એવા તમામ 11 કરોડ લોકોને મોદી સાહેબ દર વર્ષે 6000 રૂપિયા એના ખાતામાં જમા થાય એની વ્યવસ્થા કરી આપી છે. એમણે આયુષ્યમાન કાર્ડની વાત કરી. એમણે કહ્યું આ યોજનાની પાછળ કે ગામની અંદર મા બાપ ગરીબ હોય, એમને કોઈ બીમારી લાગુ પડે, એ પોતાના દીકરાને ખબર નહીં પડવા દે, એમને લાગે કે એમનો દીકરો એની સારવાર કરાવશે.
તો એ દેવાદાર થઈ જશે, એનું મકાન કે એનું ખેતર વેચાઈ જશે. કોઈ મા બાપ ના ઈચ્છે કે એનો દીકરો એ દેવાદાર થાય. અને એટલા માટે મા બાપ એમનો રોગ સંતાડતા હતા. ખૂબ દર્દ થાય તો ખેતરમાં જઈને રડી લેતા હતા, ધ્રુસકે ધ્રુસકે રડી લે, પણ ઘરે આવે ત્યારે આંખ કોરી ધાકોર હોય, કોઈ દીકરાને ખબર નહીં પડવા દે. મોદી સાહેબે કહ્યું કે આ મા બાપનો દીકરો હું છું, હું એનું બિલ ભરીશ, એના દીકરાને દેવાદાર નહીં થવા દઉં. આવા પ્રોમિસ સાથે એમણે આયુષ્યમાન યોજના એ જાહેર કરી અને આ દેશના 50 કરોડ લોકોને આ યોજનાનો લાભ એ મોદી સાહેબે આપ્યો. અને આગળ વધીને મોદી સાહેબે આ સંકલ્પ પત્રની અંદર પણ જાહેર કર્યું કે આ મધ્ય વર્ગના લોકો હોય, દલિત સમાજને એક રિઝર્વેશનનો ફાયદો મળે, એનો અધિકાર છે એને મળે છે. આદિવાસી ભાઈ બહેનોને પણ એમને અધિકાર આપવામાં આવ્યો છે, એમને પણ લાભ મળે. પણ લાભ છતાં પણ એ આદિવાસી ભાઈ બહેનો અને દલિત ભાઈ બહેનો પણ હજુ ગરીબ છે, પણ જે મધ્યમ વર્ગના લોકો છે એને તો કોઈ યોજનાનો લાભ મળતો નથી. એને પણ યોજનાઓ આપીને એમને પણ ગરીબી રેખામાંથી બહાર લાવવાનો. અને એમાં ઉજળિયાત હોય કે કોઈ પણ હોય, 70 વર્ષથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિને એને કોઈ પણ પ્રકારની બીમારી લાગુ થાય તો એને પણ 5 લાખ રૂપિયા સુધીની સારવાર મોદી સાહેબે આપવાની જાહેરાત કરી છે. અમે એના ફોર્મ ભરી રહ્યા છે અને એ ફોર્મ દ્વારા એને લાભ મળે એ મોદી સાહેબની જે ગેરંટી છે એ પૂરી કરી રહ્યા છે. મને કહેવામાં આવ્યું છે કે 10 વાગ્યા છે, મારા ઘડિયાળ મુજબ હજુ 3 મિનિટ બાકી છે, પણ આચાર સંહિતાનો આપણે સખ્તાઈથી અમલ કરીએ છીએ, આપણે આચાર સંહિતાનું સન્માન કરીએ છીએ. આજે જે મિત્રો આપણે જોડાયા છે, અલ્કેશભાઈ, ધાર્મિકભાઈ, ચિરાગભાઈ, એમની સાથેની ટીમ અને આપ સૌ બધા ભારતીય જનતા પાર્ટીમાં આપણે ઘર વાપસી કરી છે. હું ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની જવાબદારી મારી પાસે છે, એના આધારે હું આપ સૌનું સ્વાગત કરું છું. આપ સ્વાગત સાથે આપણી તાકાતનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટીના વિકાસમાં થાય, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવામાં થાય, આ દેશને વિકસિત ભારત બનાવવાના મોદી સાહેબના સંકલ્પમાં થાય એવી આપ પાસેથી અપેક્ષા સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય સરદાર,
જય સરદાર, જય શ્રી રામ,
જય શ્રી રામ, ભારત માતા કી.
જય.
આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌ આ કાર્યક્રમમાં પધાર્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.